નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અંબાલાલ પટેલની આગાહી, ઓગસ્ટમાં કચ્છ સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થશે. ભીની જમીન ઉપર કૃષિ કાર્યો નહીં કરવા ખેડૂતોને અંબાલાલ પટેલની સલાહ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈ આગાહી કરી છે. તેમનું કહેવું છે કે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બનશે. સાથે સાથે જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. ઓગસ્ટ માસમાં સારા વરસાદી ઝાપટા આવશે તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે ઓગસ્ટમાં પ્રથમ સપ્તાહના વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. જે પણ ખેડૂત કૃષિ કાર્ય કરશે તો તેમનો પાક પીળો પડી શકે છે. દક્ષિણ ગુજરાતના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર ભારતમાં લો પ્રેશર બનતા બહોળા વિસ્તારમાં પૂર્વ ભારત, મહારાષ્ટ્ર, કચ્છ બહોળો વિસ્તાર વરસાદનો બનશે. સાથે સાથે સાયક્લોનિક સર્ક્યુલેશન બનતા ઉત્તર ભારતથી મહારાષ્ટ્ર સુધી વરસાદ થઈ શકે છે. ચોમાસાની ધરી દક્ષિણ તરફ હોવાના કારણે ત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં સારો વરસાદ થશે. સોળથી બાવીસ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ થવાની સંભાવના છે. લીંબડી, બાવળા, ખંભાત, નડિયાદ, મહેમદાબાદ, ઉમરેઠ અને વાસંદ વગેરે વિસ્તારમાં આ સિસ્ટમની અસર જોવા મળશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ સિસ્ટમ પૈકીની એક સિસ્ટમ મહારાષ્ટ્ર, બીજી દ્વારકા અને ત્રીજી રાજસ્થાન તરફ સક્રિય થઈ છે. આ ત્રણેય સિસ્ટમ સાથે એક સાથે ભેગી થવાથી ઉત્તર ગુજરાતના ડીસા, પાટણ, સિદ્ધપુર, ઈડર અને આસપાસના વિસ્તારોમાં વરસાદની અસર જોવા મળશે.
અગિયાર જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન, કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.